સુરતમાં યુવતીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હત્યા, બીજા સાથે અફેર હોવાની શંકાએ મંગેતર બન્યો હત્યારો. સુરતમાં હત્યાના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વરાછા વિસ્તારમાં એક યુવતીની હત્યા થઈ હતી. યુવતીને અન્ય યુવક સાથે અફેર હોવાની શંકાએ મંગેતર યુવકે હત્યા કરી નાખી હતી. યુવકે તીક્ષ્ણ હથિયારના એક કરતાં વધુ ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી, જેથી પોલીસે હત્યારા યુવકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. વરાછા વિસ્તારમાં આવેલા હરિધામ સોસાયટીમાં 25 વર્ષીય યુવતીની હત્યા થઈ હતી. ગળાના ભાગે તીક્ષ્ણ હથિયાર મારીને હત્યા કરવામાં આવી હતી. મંગેતરને શંકા પડી હતી. યુવતીનું બીજા સાથે અફેર હોવાની શંકાને લઈને હત્યા કરી હતી. હત્યાની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. હાલ વરાછા પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
સર, વરાછા વિસ્તારમાં કઈ હત્યાની ઘટના બની છે, કઈ રીતની છે અને કઈ રીતની કાર્યવાહી હાથ ધરવામાં આવી?
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના B60 મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે, જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.